Praise the Lord. Hallelujah. Good morning, સવારની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. હા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ તમને આશીર્વાદ આપો. Praise the Lord. સુંદર સવારમાં આપણે ફરીવાર તમારા અને મારા જીવતા ઈશ્વરનું ભજન કરવાને માટે આપણે મળી શક્યા છે. એક નવી સવારમાં એક પહોર આપણે જોઈ છે. આપણા પગોને આપણે સવારમાં જ જમીન પર મૂક્યા છે. આપણા જીવનના નસકોરામાં શ્વાસ છે. હાલેલુયા. અતિ ઘણી દયા કૃપા કરીને આ માસમાં જેમાં આપણે પ્રભુના જન્મોત્સવની ઉજવણી કરીએ છીએ અને એમાં આગળ વધતા આજે ફરી સવારમાં આપણે તેમનું ભજન કરવાના માટે નમી શક્યા છે નહીં, આપણને તક મળી છે. માંગીઓને પણ આખરે તેમની શોધની તક મળી. ઘણીવાર એવું બને છે કે જે નિશાની તરફ આપણે જવાનું હોય, જેમ પાઉલ કહે છે નહીં, હું નિશાની, મારું ટાર્ગેટ, હું એની પાછળ ચાલું છું. અને ઘણી બધી વાર જગત અને જગતની બાબતો વચ્ચે આવે છે અને જેના લીધે આપણી જે દિશા હોય છે, જેની પાછળ આપણે ચાલવાનું હોય છે, એમાં આપણે ભટકી જઈએ છીએ. કદાચ કોઈકની વચ્ચે એવી ખોટી સલાહ આવી જાય, વચ્ચે કોઈકની એવી વાત આવી જાય, અથવા વચ્ચે કોઈક એવી બાબતો બની જાય જેના લીધે ઘણી બધી બાબતો આપણા જીવનની અંદર જે પ્રમાણે બનવી જોઈએ એ પ્રમાણે બનતી નથી, અથવા તો ઈશ્વરના માર્ગથી આપણે ખસી જઈએ છીએ, અથવા આપણે આપણી બુદ્ધિ ચલાવવાથી અથવા બીજાનું જ્ઞાન લેવાથી જે ઈશ્વરી જ્ઞાન પ્રમાણે આપણે ચાલવું જોઈએ એનાથી ભટકી જઈએ છીએ. આ બહુ જ એક સુંદર બાબત આપણા વચનની અંદર આપણને પ્રભુ શીખવાડે છે. માથી 2 અને 9 ને જુઓ, જે તારો પૂર્વમાં તેઓએ જોયો હતો તે તેઓની આગળ ચાલતો ગયો ને બાળક હતો તે સ્થળ ઉપર આવીને થોભ્યો. રાઈટ? એમને માટે નિશાની હતી, પણ એ લોકોના મનમાં ટાર્ગેટ એવો હતો કે જે રાજા છે એ મહેલમાં જન્મે. એટલે જ્યારે એમણે એમનું મગજ વાપર્યું ત્યારે જાણે કે એ જે તારો હતો એમને જાણે કે ન દેખાયો, કારણ ફરી જોવે છે, ફરી જ્યારે જોવે છે ત્યારે ખુશ થઈ જાય છે. Praise the Lord, hallelujah. જ્યારે એ મહેલમાંથી બહાર નીકળે છે, એવું લખ્યું નથી, પણ જ્યારે એ ફરીથી એમની શરૂઆત કરે છે એમની જર્ની હેરોદ રાજાના મહેલમાંથી, અને ફરીથી તારાને જુએ છે ત્યારે ખુશ થાય છે અને એમને સચોટ જગ્યા પર એ તારો પૂર્વમાં તેમણે જોયો હતો એ લઈને જાય છે. અને યહૂદીઓ માનતા હતા મસીહા આવશે, અને આ વાઇઝ મેન, કોઈ જગ્યાએ જ્યોતિષી લખ્યું છે, માંગ્યો લખ્યું છે, અલગ અલગ ટ્રાન્સલેશનમાં તમને વાંચવા મળશે, પણ એમની શોધખોળ પ્રમાણે કે રાજા જન્મ્યો છે. હાલેલુયા. અને ઘણી બધી વાર વાલા મિત્રો, આપણા માટે પણ એવું હોય છે કે આપણે આપણું ટાર્ગેટ બદલી નાખીએ છીએ, ચેન્જ કરી નાખીએ છીએ. રૂથ અને તેનું કુટુંબ બેથેલ એટલે રોટલીનું ઘર છોડીને મોઆબ દેશ ગયા અને ત્યાં શું બન્યું આપણે બધું જાણીએ છીએ.
ઘણીવાર આપણે ઈશ્વરની યોજનાથી આપણી બુદ્ધિ પ્રમાણે આપણે દૂર ચાલ્યા જઈએ છીએ, કેમ કે આપણી પોતાની જગ્યા પર કોઈક તકલીફ છે, કોઈક મુશ્કેલી છે, અથવા આપણે જગતની બાબતોમાં ગેરમાર્ગે દોરાયો છે, અથવા કોઈક બાબતોની પાછળ આપણે લલચાઈ જઈએ છીએ. મેં મારી સાક્ષીમાં તમને કહ્યું હતું કે જ્યારે અહીંયા આગળ 2010ની અંદર પ્રીચિંગ સેન્ટર ખુલ્યું અને 2011માં એને માન્યતા મળી સોપોતી ચર્ચ તરીકે, અને હું એમાં ક્વાયરમાં વગાડતો હતો અને હું ત્યારે એક કોલેજમાં પ્રોફેસર હતો, જ્યાં મારો 4,500 પગાર હતો. પછી પાછળથી પાસ થયો અને પછી મહારાજ રોડ પર એક મોટો રિસોર્ટ ખોલ્યો અને એમાં મારા ઓળખીતા, જેમના હાથ નીચે મેં 7-8 વર્ષ કામ કર્યું હતું, એ ત્યાં ડાયરેક્ટર હતા. એમણે મને બોલાવ્યો, મને જોબ ઓફર કરી. ઓપરેશન મેનેજર તરીકે મને તેમણે પોસ્ટ આપવાનું નક્કી કર્યું. 16થી 17,000 સેલરી, કઈ 5,000, પણ એમની કન્ડિશન હતી, શનિ રવિ સિવાય ગમે ત્યારે તમારે રજા લેવાની, પણ શનિ રવિ સવારે વહેલા 8થી 8 તમારે આવવું પડશે. હવે કોયરમાં વગાડવાની શરૂઆત કર્યું હતું, કોઈ હતું નહીં એ સમયની અંદર. કદાચ બહુ ઓછા લોકોએ નોંધ લીધી હશે, પણ પ્રભુએ એની ગજબની નોંધ લીધી અને મેં એ બાબતને છોડી દીધી, ના પાડી, સોરી સર, રવિવારે તો મારે ચર્ચમાં જવું પડે અને આવું તો એ 12 વાગ્યા પછી આવું. અને એમણે એ બાબત સ્વીકારી નહીં. મેં સારું, હું છોડીને આવતો રહ્યો, એ ઓફરને ઠુકરાવી દીધી. જો એ દિવસે એ ઓફર મેં લીધી હોત તો ખૂબ નાણાં કમાયા હોત, કદાચ જનરલ મેનેજરની પોસ્ટથી પણ આગળ હું વધી ગયો હોત, બધું જ હોત, પણ પ્રભુ ના હોત. <laughs> બધું જ હોત પણ પ્રભુ ના હોત. પણ એ જે પવિત્ર આત્મા પિતાની જાણે કે દોરવણી કહેવાય, સમજણ, બુદ્ધિ જે ઈશ્વર તરફથી પ્રાપ્ત થઈ, જેના થકી આજે હું તમારી સામે છું. સમટાઈમ્સ મુશ્કેલીઓને લીધે આપણે છોડીને જતા રહીએ છીએ. મોઆબ મુશ્કેલીને લીધે જવું પડ્યું, દુકાળના લીધે. ચોક્કસ આપણે ઈશ્વરની યોજના છે એ બધી બાબતો આપણે જાણીએ છીએ, પણ ઈશ્વરની યોજના તો હિઝકિયાને પણ માટે પણ હતી, પણ એણે દેવને પ્રાર્થના કરી અને જીવન મળ્યું. પ્રભુ આપણું સાંભળે છે. Hallelujah, praise the lord. પણ આપણે તેમના માટે સ્ટેન્ડ લેવું પડે છે. Hallelujah, praise the lord. આવો એક નાની પ્રાર્થના સાથે આજના દિવસમાં આગળ વધીએ. પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અરે પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ, આ દિવસને તમારા પવિત્ર નામ, તમારો આશીર્વાદ સમજીને પ્રભુ, આ દિવસમાં અમે આગળ વધીએ છીએ. પ્રભુ, ગમે તેવી પરિસ્થિતિઓમાંથી અમે પસાર થતા હોય, સાહેબ પસાર થતા હોય, કદાચ દુઃખ, હતાશા, નિરાશા, ચિંતાઓ, જે પણ બાબતો અમારા આસપાસ હોય, પણ અમારા બધા માટે આજે તમારી પાસે સર્વશ્રેષ્ઠ યોજનાઓ છે એ અમે વિશ્વાસ કરીએ છીએ. તમારી પાસે સર્વશ્રેષ્ઠ યોજનાઓ છે પ્રભુ, અમે વિશ્વાસ કરીએ છીએ. દયાળુ પ્રભુ, કૃપાળુ પ્રભુ, રાજાઓના રાજા, ખરેખર પ્રભુ તમારી કૃપા થકી જ અમે તમારી સમક્ષ નમી શક્યા છે. ત્યારે પ્રાર્થના કરીએ છીએ કે અમને શુદ્ધ કરો, પવિત્ર કરો, તમારી યોજના પ્રમાણે ચલાવો, તમારી ઈચ્છા પ્રમાણે દોરો, આગળ વધારો અને સર્વ પ્રકારના અમારા પાપ, ગુનાઓ અમને માફ કરો એવી પ્રાર્થના કરીએ છીએ. શુદ્ધ કરો પ્રભુ. તમારી પવિત્ર હાજરીમાં અમે લાયક બનીએ બેસવાને માટે એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, તમે મહાન ઈશ્વર છો, તમે મહાન પ્રભુ છો, તમે દયાળુ પ્રભુ છો. અમને ભૂલોને, પાપોને માફ કરો અને તમારા આનંદ ઉત્સવના સમયમાં બધાને ખુશ રાખો. કોઈના મન ઉદાસ ન રહે. ભૂલો માફ કરો અને પ્રભુ, જાણે અમારું આનંદનું પર્વ પ્રેમ, આનંદ અને શાંતિ અને સ્તુતિ, આરાધના અને એકબીજાને મદદ કરવાનું, આપવાનું, માફ કરવાનું અને પ્રભુ, એક નવી શરૂઆત કરવાની પ્રભુ, જે આ સુંદર તક અને આ પર્વ અમને આપ્યું છે પ્રભુ, એમ એમ બધા જ સાથે મળીને પ્રભુ, તમારું ભજન કરી શકીએ પ્રભુ, એવું તમે થવા દેજો. વાલા પ્રભુ, અમે જ્યારે તમારી સમક્ષ નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, અમારી આજના દિવસની બધી જ જરૂરિયાતો તમે પૂરી પાડજો. સાંભળનારની જરૂરિયાત પૂરી પાડજો. જેઓ તકલીફમાં છે, મુશ્કેલીમાં છે, માંદગીના બિછાના પર છે, ઓપરેશનના ટેબલ પર છે પ્રભુ પિતા, આર્થિક તંગીમાં છે પ્રભુ, દેવામાં ડૂબી ગયા છે પ્રભુ, અનાજની કમી છે પ્રભુ, ઘરમાં ખટી કમી છે પ્રભુ પિતા, જરૂરિયાતો પૂરી થતી નથી પ્રભુ, થયેલી નથી, જરૂરિયાતો માટે સગવડોની જરૂર છે પ્રભુ, કોઈની સહાયની જરૂર છે પ્રભુ, ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, સર્વ જગ્યાઓ પર પ્રભુ, આ માસમાં તમારા દૂતોને મોકલજો પ્રભુ, અને દરેક ઘરના અંદર પ્રભુ તમે મુલાકાત લઈને પ્રભુ, એક્ઝેક્ટલી પ્રભુ જે તે જરૂરિયાતો છે બધી જ તમે તેમની પૂરી પાડજો પ્રભુ. મુશ્કેલીઓમાંથી બચાવજો, કારાવાસમાંથી બહાર કાઢજો પ્રભુ. ખોટા તોહમતો, કોર્ટ કેસ, એફઆઈઆર, કાનૂની બાબતોમાંથી પણ તમે તેમનું રક્ષણ કરજો, બહાર કાઢજો, બચાવજો, એવી ખાસ અમે પ્રાર્થના કરી છે. દરેકની મિનિસ્ટ્રીઓને તમે આશીર્વાદિત કરો પ્રભુ પિતા. ઘણા બધા આત્માઓ અમે ભેગા મળીને જીતી શકીએ એવું તમે થવા દો. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. ખાસ પ્રભુ આભાર માનીએ છીએ કે પ્રભુ ગઈકાલે તમે સોલાર સિસ્ટમ માટે લોનની પ્રભુ સિસ્ટમ પ્રોસેસમાં પ્રભુ તમે આગળ વધારો કર્યો છે પ્રભુ. અને અમે આભાર માનીએ છીએ જે લોકો પ્રાર્થના કરે છે કે જે સોલાર સિસ્ટમ માટે અમે તમારી આગળ નમ્યા છે પ્રભુ, એના રસ્તાઓ ગઈકાલે ખુલ્લા થયા છે પ્રભુ, અને જલ્દી જોઈ શકીએ માટે આભાર માનીએ છીએ. અને જે છેલ્લી બાબત જે સૌથી અઘરી અને અશક્ય છે પ્રભુ, એને પણ અમે તમારી આગળ મૂકીએ છીએ પ્રભુ. તમે આકાશના દેવ, જેમ નહેમ્યાની પ્રાર્થના સાંભળી અને જેમ તમે સારાને કહ્યું કે શું યહોવાને કંઈ અશક્ય છે, એમ પ્રભુ અમારા માટે, મિનિસ્ટ્રી માટે, સાંભળનાર માટે અને બધા જ તમારા વિશ્વાસી લોકો માટે તમે એમની એવી અશક્ય બાબતોને તેમના ઘરોમાં પૂરી પાડજો. આગળના સમયમાં અમારી સાથે રહો, દરેકના આંસુને લૂછજો, પાપોની માફી આપજો અને સાજે આભાર અમને તેડી લાવજો. માગતા પ્રભુ ઈસુ આટલું સાંભળો બાપ માન્ય કરો. આમીન, આમીન, આમીન.